નારાયણ ાયણ ભજમ નારાયણ નારાયણ નજમન નારાયણ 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 બોલે છે બીજું પરમેશ્વર પોતે અને સાંભળે એ પણ બીજો નહીં એ પણ પરમેશ્વર શરીર નાના મોટા હોય આકૃતિ જુદી જુદી હોય પણ ਮਹਰੂ ਨਾ ਰੋ ਇਹ ਤੋਂ ਸਰਵ ਹੀ ਅੰਦਰ ਰਹਿਤ ਸਬਾਬ ਕਬੀਰ ਕੁਆਇ ਇੱਕ ਪਨਿਹਾਰਿਓ ਬਨੇ ਬਰਤਨ ਸਭ ਨਿਹਾਰਿ ਧਿਆਨ ਰਹੀ ਪਾਨ ਸਭ ਅਰੇ ਬਪਾ ਜੀਵਨ ਮਾ સમજાઈ વાકુ કરવું જે મારી અંદર છે એ સર્વની અંદર વિરાજમાન છે જીવન તો

આખો સંસાર બ્રહ્મ સ્વરૂપ જ છે બ્રહ્મનું નિવારણ બ્રહ્મ સ્વરૂપ પણ હું જ્યારે જીવી નથી જાણતો ત્યારે સંસાર દુઃખરૂપ અરે બોલું સાંભળું ਆਤਿ ਕਰੂੰ ਕਣ ਕਿਹਾਂ ਸੁਧੀ ਮਾਰੀ ਅੰਦਰ ਚ દોਸ ਰਹਿਲਾ ਚ ਇਹ દોਸ ਕਿਹਾਂ ਸੁਧੀ ਨਿਕਾਟ ਸਕੋ ਕਿਹ ਤੋ ਬਾਪ ਬਹੁਤ ਵਰਥਾ ਆਛੇ ਜੀਵਨ बोलो <दो> और दोष काटो जीवन आज छेने काले नथे प्यारे कुआ लह पडवानुच छे पण ए शरीर नी जे शोभा छे ए म्हारो नारायण छे ચેતન પરમાત્મા વિરાજમાન છે ત્યાં સુધી શરીર એક સાધન પરમાત્માએ દીધો તો એ શરીરની અંદર જે મારો નારાયણ વિરાજે છે નારાયણના દર્શન કરો કે હું કોણ છું થોડો વિચાર કરજો જીવન નદીની પૂર જે પાણી આવીને ચાલ્યો જાય એમ જીવન જો ચાલ્યો જાય તો બાપ ਮਾਨਵ ਮਾਨਵ ਲਿਖੇ ਵਾਏ ਮਾਨਵ ਤੋ ਤਿਆਰੇ ਮਾਨਵ ਕਿਵੇ ਜਿਆਰੇ ਮਾਨਵ ਨੂੰ ਮਨ ਮਾਨਵ ਧਰਮ ਪਾਵੇ ਤਿਆਰੇ ਤਿਆਰੇ ਮਾਨਵ ਮਨ ਮਾਨਵ ਧਰਮ ਛੋੜੀਨੇ ਭਟਕਤੋ ਹੋਏ ਵਾਸਨਾਵਾਂ ਜੰਜਾਲਮਾਂ ਪਛਾਈ ਲੋਗ ਤੋ ਸਰੀਰ થી ਮਾਨਵ ਚੂ ਪਰ ਮਨ થી ਮਾਨਵ ਨਹੀਂ ਮਨੂ ਮਾਰੋ ਜਿਆਰ ਮਾਨਵ ਬਣੀ ਜੈ ਤਿਆਰੇ ਅੰਦਰ ਬੈਠੇ ਲੋ ਨਾਰਾਇਣ ਤੇ ਮਨੇ ਸਤਸੰਗ ਮ ਬੋਧਿਤ ਕਰ ਅੰਦਰ ਬੈਠੇ ਲੋ ਨਾਰਾਇਣ ਰਾਜੀ ਰਾਜੀ થઈ ਜੈ ਬਾਪ નારાયણ રાજી થાય એટલે શું પરમાત્મા કોઈને માયા આપતા નથી સંત કોઈને માયા આપતા નથી માયા તો છે પણ મારો નારાયણ જયારે રાજી થાય ત્યારે શું આપે શુદ્ધ ભાવ આપે કારણ કે એનું પોતાનું શુદ્ધ ભાવ છે વરસાદ વરસાદે ચાહે ખારી જમીન હોય ચાહે મીઠી જમીન હોય છતાં પણ કરે સર્વની સાથે છે અને હું એનું છું એવી જયારે ભાવના જાગે ત્યારે મારો હરિ રાજી રાજી થઈ અને હૃદયની અંદર નૃત્ય કરે ત્યાં સુધી જીવન છે ત્યાં સુધી પરમાત્માની સાથે એવો કોઈક સંબંધ બાંધવો કે સતત એની મને જાદ રહે મને યાદ આવ્યા સંસારમાં દીકરો દુબઈ ગયો હોય કે મસ્કત ગયો હોય ને હોય કે મારો દીકરો ત્યાં કરતો હશે એવી રીતે એવો ભગવાન સાથે એવો સંબંધ જોડો કે તમને સતત યાદ આવ્યા હે અરે હું તો એ કૃપા માનું કે ભગવાન તારી એવી કરતા હોય કે તું મને જા તારા માટે દોડીને ક્યાંક સત્સંગમાં દોડીને જાઓ ક્યાંક સંતોના સમાગમથી સુંદર વાણી મારા કાન ઉપર આવે તો મારો મન નિર્મલ બને જે મન સતત મને દુખ આપ્યા જ કરે ત્રાસ આપ્યા જ કરે એ મન જો હરિનામ સાથે જોડાઈ જાય આનંદ જે જાજો સમય ટકતો નથી રામાયણ હોય કે ભાગવત હોય કે કથા સાંભળી કે જગન કરી એ બધો છે આનંદ પણ એ ટકતો નથી આનંદ ક્યારે ટેકે જ્યારે અંદર થી પ્રગટ થાય ત્યારે જ્યારે મનમાંથી તમામ વાસનાઓ છૂટી જાય તમામ ઈચ્છાઓ છૂટી જાય ત્યારે આનંદ પ્રગટ થાય એક વસ્તુ નっき માની લેવાની કે જે થઈ રહ્યું છે અને જે થવાનું છે અને જે આપણે ભોગી રહ્યા છીએ તે હું મારી ઈચ્છા કરું છું ત્યારે કોઈને કોઈ વિઘ્ન આવે કોઈને કોઈ અંદર પીડા જાગે કારણ કે મારી ઈચ્છા જ્યારે હરી ઈચ્છા હોય ત્યારે બાપ વિઘ્ન પર દૂર થઈ જાય અને અંદર શાંતિ મળે તો બાપ ધીરે ધીરે એવું તો કોશિશ કરો એવા પ્રયત્ન કરો કે જે સતત મને અહંકાર અભિમાન કે જેની અંદર સતત પીડા અને પીડા જ રહેલી છે ਜੇ ਮੀਠਾ ਨਾ ਦੋਸਜ ਜੋਇਆ ਕਰੇ ਗੁਣ ਗ੍ਰਹਣ ਕਰਤੋ ਨਹੀਂ ਉਹ ਅਹੰਕਾਰ ਨੂੰ ਤਿਆਗ ਕਰਵਾਣੇ ਮਾਤੇ ਪਰਮਾਤਮਾ ਨਾਲ ਕੋਈ ਇੱਕ ਦੋਸਤੀ ਕਰੋ ਭਗਵਾਨ ਸਾਥੇ ਕੋਈ ਇੱਕ ਦੋਸਤੀ ਕਰੋ ਭਗਵਾਨ ਸਾਥੇ ਕੋਈ ਇੱਕ ਸਬੰਧ ਜੋੜੋ ਕਿ ਜੇ નું ઉચ્ચારણ થાય એવું ઉચ્ચારણ થાય તો હું કરતા છું ને બરાબર છે જીવન તો એક પાણી નો પર છે બાપ ક્યારે પૂરો થઈ જાય કહી શકાય નહીં પણ હરિને ભજતા આશ્રય લીધો એની આજ દિવસ સુધી લાજ કઈ નથી આજ દિવસ સુધી એવો કોઈ સંત એવો કોઈ ભગત નથી કે જેની લાજો લૂંટાડી હોય દ્રૌપદી નારાયણ હું કે આવ્યો એવો કોઈક તો અર્જુન મને દાખલો તો બતાવ કે હું દુઃખ પડ્યો હોય સંતાપ થયો તારી પાસે ના આવ્યો ભગત પાસે આવ્યો એવો કોઈ દાખલો નથી જ્યારે જ્યારે ભક્તોને ભીડ પડે ત્યારે ત્યારે મારો તો જે બોલી રહ્યો છે જે આપણને કામકાજ માટે જે પ્રવૃત્તિ કરવા માટે જે આપણને વિચાર આપી રહ્યો છે એ નારાયણ તો મારી અંદર વિરાજમાન છે તો મારે બીજે ભટકવાની જરૂર છે ક્યાં રખડવા જાઓ જે અંદર જ બોલે છે અંદર જ બધું જોયા કરે છે એને છોડીને હું ક્યાં જાઉં ડોંગરાજી બાપા કહેતા કે તમે તમારા ઈષ્ટના દર્શન તમારી અંદર કરો તમારો નારાયણ તમારી અંદર છે અને દર્શન નિત સવાર કરો બાપ રામ અંદર વિરાજમાન છે મારો રામ જે હું પ્રવૃત્તિ કરું છું એ મારો રામ એની આજ્ઞા એની પ્રેરણાથી હું પ્રવૃત્તિ કરી રહ્યો છું મારામાં તો કઈ છે જ નહીં ત્યારે મારો સમય પૂરો થઈ જાય કહી શકાતું નથી પણ જો હરિનામનો આશરે લીધો હોય તો બાપ જે જે પલ જે જે સમય જે જે સેકન્ડ જાય છે ને એ મંગલમય હોય છે મંગલમય હોય છે તો હરિનામ ક્યારે વિસરાય નહીં એની બહુ કાળજી રાખજો સંબંધ ભગવાન સાથે એવો જોડો કે મને ભગવાન ઝાદ આવ્યા કરી ઝાદ આવ્યા આ તો સંસાર છે સંસારની કોઈ વ્યક્તિ કોઈ પણ પદાર્થ ઉપર જ્યાં સુધી મમતા છે ત્યાં સુધી હરિભજનમાં વિઘન છે પરમાત્માના ભજનમાં ત્યાં સુધી વિઘન રહેલો જ છે પણ સર્વની સાથે હળી મળી અને જે અંદરની સુરતા છે એ મારા નારાયણ સાથે એ જેની સુરતા ਕਮਲੀਆ ਨੀ ਸਾਤ ਇਹ ਬੰਦੇ ਦੀ ਬਾਣੀ ਹੈ ਹਰਿ ਨੇ ਭਜਤਾ ਇਹ ਹਜੂ ਕੋਈ ਨੀ ਲਾਟ ਜਾਂਦਾ ਨਹੀਂ ਜਉ ਮਾਰਾ ਭਗਵਾਨ تمਾਰੋ ਜੇ ਇਸ਼ਟ ਹੋਏ એ ઈષ્ટના દર્શન સર્વની અંદર કરજો મારો કૃષ્ણ એક જ મંદિરમાં વિરાજ છે એવું નથી મારો કૃષ્ણ સર્વ છે સર્વની અંદર પરમાત્માના દર્શન કરે એનું નામ ભક્તિ છે એનું નામ જીવન કહેવાય મારો ઈષ્ટ રામ છે તો મને કૂતરામાં મારો રામ દેખાય મારો રામ છે એ મારો રામ છે કૃષ્ણ ભક્ત હો તો સર્વની અંદર શ્રી કૃષ્ણ દર્શન કરો મારા બાપ સંસારની સંસાર નો પ્રપંચ તો અજ્ઞાનના કારણથી છે પણ જ્યારે જ્ઞાન પ્રગટ થઈ જાય કે સર્વમય મારો રામ છે સર્વમય મારો કૃષ્ણ છે ત્યારે તમામ વ્યાધિ ઉપાધિઓ શાંત થઈ જાય છે તો એવું કોઈક સંબંધ પરમાત્માની સાથે જોડી રાખો કે ઈશ્વર ભૂલાય નહીં મારો રામ ભૂલાય નહીં મારો કૃષ્ણ ભૂલાય નહીં એવી કોઈક લાગણી એવો કોઈક પ્રેમ એવી કોઈક અંદરથી ઈચ્છા જાગૃત કરો કે મારો રામ મારો છે કૃષ્ણ મારો છે શિવ મારો છે મા જગદંબા મારી છે જે મારું મારું કરે રામ મારું તો એને સર્વની અંદર રામ દેખાય મારી તો માર્વની અંદર મારી મા વિરાજમાન છે મારી મા છે મારી મા છે મારો કનૈયો છે સર્વની અંદર કનૈયાના દર્શન થાય મારા બાપ જીવન તો એવું હોવું જોઈએ વધારે પડતો જ્ઞાન ન મળે એનું કાંઈ નહીં એની મને જરૂર હતી એટલી જરૂર છે કે સર્વ ની અંદર મારા ભગવાનના દર્શન થતો એટલી મને જરૂર છે બાકી કઈ જરૂર નથી મારા બાપ અરે સંસાર તો આવે અને જાય શરીર આવે છે જાય છે સંસારના પર પોતા પડ્યા છે મારા બાપ ધીરે ધીરે એવા સંતોનું સમાગમ કરો આવા સત્સંગ કરો અને એ સત્સંગમાં ટાઈમ લઈ પોતાનું જે સંસારનું કાર્ય હોય જેટલો સત્સંગ છે એટલો તમે જીવ્યા જીવનમાં જયારે સત્સંગ નથી ત્યારે સમજી લેજો મારો જીવન જીવન નથી ચોવીસ કલાક જો તમારો સંબંધ હરિ સાથે જોડાય તો સમજી લેજો

કે જે સર્વ ની અંદર વિરાજમાન છે તો મને તો એવો ભાવ હોવો જોઈએ કે મારો રામ સર્વ અંદર વ્યાપક છે મારે રામના દર્શન કરવા છે રામ કૂતરામાં પણ છે રામ ડુકર માં પણ છે અને રામ માનવ માં પણ છે અને આખો સાગર સંસાર એ પણ રામ રૂપ જ છે જીવન તો એવું સરળ અને પવિત્ર હોવું જોઈએ વધારે પડતો ભલે હું ન બોલી શકું સર્વત્ર મને રામના દર્શન મારા ઈષ્ટ ના દર્શન આખરું કઈ બધાને વંદન જે કઈ સંતો મહાપુરુષો આવેલા હોય મારી ભૂત હોય